પારડીના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં ધોરણ દસના વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષાની માર્કશીટનું વિતરણ કરાયું. પારડી તાલુકાના સોંઢલવાડા ખાતે આવેલ અશ્વમેઘ વિદ્યાલયમાં આજરોજ ધોરણ દસના વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષાની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી માધ્યમમાં એ વન ગ્રેડ મેળવેલ વિદ્યાર્થીઓને અંગ્રેજી માધ્યમમાં પણ ટોપર વિદ્યાર્થીઓને શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ દ્વારા મોં મીઠું કરાવી માર્કશીટ આપવામાં આવી હતી તથા શાળાના managing director Harshad Patel, campus director Manoj Patel, શાળાના આચાર્ય જનક પટેલ અને શિક્ષક મિત્રો બાળકોને એમના આગળના ભવિષ્ય અને ભણતર માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
ધોરણ દસનું આ વર્ષનું રિઝલ્ટ ઓલરેડી ઓનલાઈન મળી ચૂક્યું છે, પરંતુ આજે માર્કશીટનું વિતરણ કરતા અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. ધોરણ દસ ગુજરાતી માધ્યમનું શાળાનું પરિણામ સો ટકા છે અને ધોરણ દસ અંગ્રેજી માધ્યમનું પરિણામ છન્નું પોઈન્ટ સત્તાણું ટકા જેટલું રિઝલ્ટ સારું છે. આ રિઝલ્ટ માટે શિક્ષકોની ખૂબ સારી મહેનત છે, વિદ્યાર્થીઓની મહેનત છે અને વાલી મિત્રોનો અમને ખૂબ સપોર્ટ છે, જેના કારણે આટલું પરિણામ લાવી શક્યા છીએ. ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.